ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં આવેલી 45 જેટલી ગ્રામ પંચાયતો પૈકી 44 ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આજે ધાનેરા તાલુકાની શેરા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ પદ માટેની ચૂંટણી સંપન્ન થઈ છે. ગ્રામજનોની એકતા અને આપસી પ્રેમના કારણે શેરા ગ્રામ પંચાયતના ઉપસરપંચનું નામ ચૂંટણી થાય તે પહેલાં જ જાહેર થઈ ગયું હતું અને આજે વિધિવત રીતે કરમટા માલાભાઈ ખોડાભાઈને બિનહરીફ ઉપસરપંચ જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણીના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ મુજબ અધ્યક્ષ અધિકારી તરીકે જેસી પંચાલે આજે શેરા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણી પ્રક્રિયા કરાવી હતી. શેરા ગ્રામ પંચાયતના તમામ 8 સદસ્યો અને સરપંચે સાથે મળીને ઉપસરપંચ તરીકે કરમટા માલાભાઈને બિનહરીફ ચૂંટ્યા હતા, જે ગામની એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. શેરા ગ્રામ પંચાયતમાં આજે ઉપસરપંચ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ગામના સરપંચ અને તમામ સદસ્યોએ સર્વાનુમતે કરમટા માલાભાઈ ખોડાભાઈને બિનહરીફ ઉપસરપંચ તરીકે ચૂંટ્યા છે. આ એક ખૂબ જ સરાહનીય પગલું છે, જે ગ્રામજનોની પરસ્પર સમજૂતી અને એકતા દર્શાવે છે.
આજ રોજ તારીખ 21/7/2025ના રોજ સમય સવારે 10:30 કલાકે શેરા ગ્રામ પંચાયતના કરમટા માલાભાઈ ખોડાભાઈ ઉમેદવારી નોંધાવી છે. 10:30 કલાકે ફોર્મ રજૂ થયેલું છે. આ સિવાય અન્ય કોઈ ફોર્મ રજૂ થયેલ ના હોય, નિયમ અનુસાર દરખાસ્ત માન્ય ઠરતા અન્ય કોઈ ઉમેદવારે સરપંચની ચૂંટણી માટે ફોર્મ ભરવામાં આવેલ ન હોય, ગુજરાત ગ્રામ પંચાયત ચૂંટણી નિયમો 1994ના નિયમ 9(1) મુજબ તેમને ઉપસરપંચ તરીકે બિનહરીફ સર્વાનુમતે ચૂંટાયેલ જાહેર કરવામાં આવે છે. શેરા ગ્રામ પંચાયત.
શેરા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સીતાબેન જીવાભાઈ રબારી સહિત ગ્રામજનોએ આજે ઉપસરપંચના સન્માન સાથે શેરા ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક રીતે થાય અને શેરા ગામ વિકાસ તરફ આગળ વધે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આજે શેરા ગામમાં આ ભારે ઉત્સાહ અને એકતા સાથે ઉપસરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
બધા હળી મળીને આજે તારીખ 21/7/2025ના રોજ બધા ગ્રામ પંચાયતમાં મળી અને એ લોકોએ બધે 8 અમારા સભ્ય હતા, એ લોકોને સરપંચ શ્રી બધા સાથે મળી અને મને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ આ લોકોએ કર્યો છે. અને અમારું 2 દિવસ પહેલાં કન્ફર્મ થયેલું ફાઇનલ હતું કે બિનહરીફ તરીકે માલાભાઈ ખોડાભાઈ રબારીને બનાવવાના છે, ફાઇનલ છે. અને આ બધા ગામના સાથ સહકારથી હું આજથી ડેપ્યુટી સરપંચ તરીકે આ લોકોએ બધું મને માન્ય કર્યું છે.
આજ રોજ શેરા ગ્રામજનોએ એકતાના દર્શન કરાવ્યા. અમારા ગામની અંદર સરપંચની ચૂંટણીમાં મારા ધર્મપત્ની સીતાબેન જીવાભાઈ પાતળિયા બહુમતીથી ગામજનોએ બહુ લીડ આપીને જીતાડ્યા. એ રીતે જ સર્વે ગામજનોએ ભેગા મળીને ડેપ્યુટી સરપંચમાં આજથી 2 દિવસ પહેલાં ગ્રામજનોએ નક્કી કરી લીધું હતું, પહેલાંથી એકતા કરીને, અને આજ રોજ 21/7ના માલાભાઈને ડેપ્યુટી સરપંચનું વોટ આપીને બધે વિજય બનાવ્યા, બિનહરીફ કર્યા. તે બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.